નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ન્યુ વીઆઈપી રોડ ઉપર રહેણાંક મકાનમાં ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી બ્યાસી હજારના વિદેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. ન્યુ વીઆઈપી રોડ ઉપર બ્રહ્માનગરમાં રહેતો રાજ સોલંકી વિદેશી દારૂ બહારથી લાવીને તેનું વેચાણ કરતો હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેને આધારે રાજ સોલંકીના ઘરે દરોડો પાડીને તપાસ કરવામાં આવી હતી, જેમાં પલંગની નીચે બ્યાસી હજારનો વિદેશી દારૂનો જથ્થો છુપાવેલો હતો, જે પોલીસને મળી આવ્યો હતો. પોલીસે આ વિદેશી દારૂના જથ્થા સાથે મોબાઈલ મળી કુલ એક લાખ સાત હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે રાજ સોલંકીની ધરપકડ કરી છે અને હરણી પોલીસ સ્ટેશનને સોંપ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.